નમસ્કાર મિત્રો, આજે ભૂતિયાએ આ ચોરોને સુધારવા માટે એક નવું ષડયંત્ર રચ્યું અને પાંચ પાંચ સોનાના સિક્કા આપી અને તેને ચોરી લીધા અને પછી ચોરોને સબક શીખવાડી દીધો કે તમે જેનું ધન ચોરી લો છો એને પણ આમ તમારી જેમ કેટલી તકલીફ થતી હશે. અને ત્યારે ચોરોને પણ ખૂબ જ પછતાવો થયો અને તેઓ હવે સોગંદ ખાય છે કે મહારાજ, અમે તમને વચન આપીએ છીએ કે ક્યારેય હવે પછી અમે ચોરી નહીં કરીએ અને મજૂરી કરી અને અમારું ભરણ પોષણ કરીશું. અને આમ આટલું કહી અને ચોર પાછા પોતાના મહેમાનખાનામાં ચાલ્યા જાય છે. અને હવે ચોરોને બંદીગૃહમાં પણ રાખવામાં નથી આવ્યા, પરંતુ આ મહારાજના મહેલમાં આ બધા જ ચોર આઝાદ બની અને ફરી રહ્યા છે. ત્યારે આ બાજુ મહારાજ ચાલતા ચાલતા ભૂતિયાની પાસે આવે છે અને ત્યાં આવીને એટલું કહે છે કે ભૂતિયા, તને શું લાગે છે કે આ શું ચોર સુધરી ગયા છે? ત્યારે ભૂતિયો કહે છે કે હા મહારાજ, હું તમને છાતી ઠોકીને કહું છું કે આ ચોર હવે સુધરી ગયા છે અને હવે આ ચોરો ચોરી નથી કરતા. ત્યારે આટલી વાત સાંભળી અને મહારાજ હસવા લાગ્યા અને હસતા હસતા એટલું કહે છે કે ભૂતિયા, જે માણસો નાનપણથી સમજણા થયા ને ત્યારથી જ જેમનું એક જ લક્ષ્ય હોય ચોરી કરવાનું, એ એક જ દિવસમાં આમ કેવી રીતે સુધરી જાય? અને જો ભૂતિયા, આ ચોરો કાંઈ સુધરી નથી ગયા, પરંતુ એમને ખબર છે કે કદાચ જો આ મહારાજ અમને મોતની સજા આપી દેશે ને તો અમે શું કરીશું? માટે તેઓ હવે ચોરી ના કરવાનું નાટક કરે છે, બાકી તેઓ સુધર્યા નથી. અને જેવા અહીંયાથી આઝાદ થશે અને પોતાના ગામમાં પહોંચશે ને એની સાથે પાછા તેઓ ચોરી કરવાનું શરૂ કરી નાખશે. અને જેમણે પોતાની આખી જિંદગી ચોરીમાં વિતાવી હોય એવા માણસો કેવી રીતે સુધરી શકે? ત્યારે આટલી વાત સાંભળીને ભૂતિયો કહે છે કે તો મહારાજ, ચાલો હવે આ ચોરોની પરીક્ષા લઈએ અને જાણીએ કે શું ખરેખર આ ચોર સુધરી ગયા છે કે પછી નાટક કરે છે. ત્યારે મહારાજ કહે છે કે તો ચાલ ભૂતિયા, આજે ખબર પડી જશે કે તેઓ સુધર્યા છે કે પછી નથી સુધર્યા. અને આમ પછી મહારાજ અને ભૂતિયો એક એવી યોજના બનાવે છે અને ભૂતિયો કહે છે કે મહારાજ, તમે તમારા સિપાહીઓને એમ કહો કે હું આ જગ્યા ઉપર ધન છુપાવું છું અને એ ધન રાત્રે કોઈ ચોરી ના જાય એનું ધ્યાન રાખજો, અને એ વાત પેલા ચોર પણ સાંભળવા જોઈએ. અને જો ચોરના અંદર ચોરી કરવાની હજી પણ નીતિ હશે ને તો તેઓ રાત્રિના સમયમાં ચોરી કરવા તો જરૂર જશે, કારણ કે તેઓ આપણા મહેલમાં ખુલ્લા ફરે છે. ત્યારે મહારાજ કહે છે કે તો ઠીક છે ભૂતિયા, અત્યારે જ હું એ કામ કરી દઉં છું. અને આમ આટલું કહી અને મહારાજ ત્યાંથી ચાલતા ચાલતા એક રૂમમાં આવે છે અને એક બાજુ ચોર બેઠા છે અને બીજી બાજુ દિવાલ પાસે મહારાજ પોતાના ખાસ સિપાહીઓને ભેગા કરી અને જેમ ચોરો સાંભળતા હોય એવી રીતે ઊંચા અવાજથી એટલું કહે છે કે જુઓ સિપાહીઓ, હું તમને એક અગત્યની વાત કહું છું અને આ વાતની જાણ મહેલમાં કોઈને થવી ના જોઈએ. અને ત્યાં તો મહારાજનો અવાજ પેલા ચોરો સાંભળી જાય છે અને તેઓ પણ એક બારીની પાસે આવી અને કાન માંડીને સાંભળે છે. ત્યારે આ બાજુ મહારાજ કહી રહ્યા છે કે જુઓ, આપણા મહેલમાં ઘણું બધું સોનું છે અને એક બાજુ આપણા જ મહેલમાં પેલા ચોરો ખુલ્લેઆમ ફરી રહ્યા છે અને જો ભૂલથી પણ તેઓ નવું ષડયંત્ર રચી અને એ બધું જ સોનું ચોરી જશે, માટે અમે મોટા ભાગનું સોનું આપણા મહેલના બહારની ભાગમાં જે મોટું ઝાડ છે ને એની નીચે ખાડો ખોદીને સંતાડી દીધું છે અને તેના ઉપર રેતનો ઢગલો કરી દીધો છે અને આજે રાત્રે તમારે ધ્યાન રાખવાનું છે. અને હા, એ ધનની આજુબાજુમાં વધારે સિપાહીઓએ પહેરો નથી ભરવાનો, નહીતર ચોરોને ખબર પડી જશે કે અહીંયા આટલા બધા પહેરેદારો કેમ છે. માટે તમે ત્યાં નજર રાખજો અને કોઈ બીજાને કહેતા નહીં. અને ત્યારે સિપાહીઓ કહેવા લાગ્યા કે મહારાજ, તમે ચિંતા નહીં કરો, એ ચોરોની તાકાત નથી કે ત્યાં આવી અને એ ધનને ચોરી જાય, પરંતુ તમે આ વાત અમને બે સિપાહીઓને જ કેમ કહો છો? ત્યારે મહારાજ કહે છે કે જુઓ, વધારે સિપાહીઓને મૂકીશું ને તો બધાને ખબર પડી જશે અને ચોરો તો ગમે તે રીતે પણ ચોરી જાય, માટે કોઈને ખબર ના પડે એવી રીતે તમારા બંને જણાએ આ કામ સંભાળવાનું છે. અને આમ આટલું કહી અને મહારાજ ત્યાંથી ચાલી નીકળે છે. અને આ બાજુ પેલા પાંચે ચોર આ વાતને સાંભળી જાય છે અને એક ચોર હસતા હસતા એટલું બોલ્યો કે આ મહારાજે આ સમગ્ર માલ અહીંયા આ ઝાડ નીચે મૂકી અને ખૂબ મોટી ભૂલ કરી છે, આજે તો માલને ચોરી જવો છે. ત્યારે આટલી વાત સાંભળીને એક ચોર એટલું બોલ્યો કે ના ભાઈ, હવે ચોરી કરવાની નથી. અરે તમને ખબર છે ને કે કોઈ પણ માણસ પોતાનું ધન ભેગું કરવા માટે એક એક પાઈ જોડે છે અને જો આપણે ચોરી જઈએ તો એમને કેટલું દુઃખ થાય. અને મહારાજ જે ધનની ચિંતામાં છે અને જે ધન આપણાથી દૂર સંતાડ્યું છે ને એ ધન પણ આ પ્રજાનું છે અને જો એટલું બધું ધન ચોરાઈ જશે ને તો પ્રજા પણ ખૂબ જ દુઃખી થશે. માટે હવે આપણે ચોરી કરવાની નથી અને એ ધનનું જે થવું હોય તે થાય. અને આમ ચોરો પણ અંદરો અંદર વાતો કરી અને નિંદ્રાને આધીન બની જાય છે. અને આ બાજુ મહારાજ હવે ભૂતિયાની પાસે આવીને એટલું કહે છે કે ભૂતિયા, હું તને કહું છું ને એ તો થવાનું જ છે અને તું જોજે, હમણે થોડી જ વારમાં આ બધું જ ધન પેલા ચોરો ચોરી કરી અને પહોંચી જશે એમના રહેઠાણમાં. ત્યારે ભૂતિયો કહે છે કે ના મહારાજ, આ ભૂતિયો જે કામ કરે ને એ કામ હંમેશા સફળ હોય છે અને હવે ચોરો ચોરી કરવા નહીં આવે એવું મારું માનવું છે, પરંતુ હવે જે થવાનું હોય તે સવારે ખબર પડી જશે.
અને અત્યારે ચાલો એ છુપાયેલા ખજાના ઉપર આપણે જાતે જ નજર માંડીને બેસીએ. અને આજે તો એ ખજાના ઉપર એક પણ માણસનો પહેરો નથી અને બે સિપાહીઓ છે એ પણ દૂરથી જોઈ રહ્યા છે. અને આમ કરતાં કરતાં આખી રાત વીતી અને સવાર પડી ત્યારે મહારાજ ભૂતિયાને આવીને કહેવા લાગ્યા કે ભૂતિયા, પેલો ખજાનો છે કે પછી ચોરો ચોરી ગયા? ત્યારે ભૂતિયો કહે છે કે ચાલો મહારાજ, આપણે બંને સાથે મળીને જોવા જઈએ. અને પછી મહારાજ અને ભૂતિયો ચાલતા ચાલતા ત્યાં પહોંચે છે અને ખાડો ખોદીને જુએ છે તો એ બધું જ ધન એમનું એમ પડ્યું છે. ત્યારે ભૂતિયો કહેવા લાગ્યો કે જોયું ને મહારાજ, મેં તમને કહ્યું હતું ને કે ચોરો ચોરી નથી કરવાના અને હવે તેઓ સુધરી ગયા છે. ત્યારે મહારાજ કહે છે કે પણ ભૂતિયા, આ કેવી રીતે થયું? ચાલ આપણે ચોરોની પાસે જઈને પૂછીએ. અને આમ પછી તો મહારાજ અને ભૂતિયો ચાલતા ચાલતા આ ચોરોની પાસે આવે છે અને ત્યાં આવીને કહે છે કે જુઓ ચોરો, અમે આ બધું ધન મહેલમાં નહીં પરંતુ મહેલની પાછળ જે ઝાડ છે ને એની પાછળ સંતાડ્યું હતું, કારણ કે તમારા હાથમાં ના આવી જાય. ત્યારે એક ચોર બોલ્યો કે મહારાજ, અમે તમારી વાતો સાંભળી લીધી હતી અને અમને ખબર હતી કે આ ધન ક્યાં પડ્યું છે અને એ પણ ખબર હતી કે આ ધન પાછળ કોઈ વધારે પહેરેદારો પણ ન હતા. ત્યારે મહારાજ બોલ્યા કે તમને ખબર હતી તો પછી તમે તો ચોર છો, તો તમે એ ધનને કેમ નથી ચોર્યું? ત્યારે એક સૌથી મોટો ચોર આગળ આવીને એટલું બોલ્યો કે મહારાજ, અમે ચોરી હવે નથી કરવાના. અરે તમને ખબર તો છે કે આવતીકાલે અમે અમારા સંતાનોની સોગંદ ખાધી છે અને અમારા સંતાનો અમને ખૂબ વાલા છે. અમે ભલે ચોર રહ્યા પરંતુ અમારામાં પણ માનવતા છે. અને હે મહારાજ, હવે અમારા સંતાનોની સોગંદ ખાધી છે ને તો ક્યારેય કોઈનું અહિતનું લેવું નથી. અરે કાળી મજૂરી કરવી છે, અમારા ખેતરમાં જઈ અને પાક વાવીશું અને એમાંથી જે ઉપજે ને એનાથી અમારું ભરણ પોષણ કરીશું અને અમારા બાળકોને મોટા કરીશું. પરંતુ મહારાજ, હવે અમારે કોઈનું અહિતનું ધન લેવું નથી, હવે ચોરી નથી કરવી. ત્યારે આટલી વાત સાંભળીને મહારાજ કહેવા લાગ્યા કે શાબાશ ચોરો, આજે મને ખબર પડી ગઈ કે તમે સુધરી ગયા છો અને મેં આ બધું નાટક તમારા માટે જ કર્યું હતું અને મેં આખા મહેલનું ધન નહોતું છુપાવ્યું, પરંતુ અમુક ટકા ધન અહીંયા એ ઝાડની નીચે સંતાડ્યું હતું. પરંતુ આજે હું મહારાજ તમારા ઉપર ખુશ થયો છું અને લો આ ધનની પોટલી તમારા પાંચેયના સરખે ભાગે વહેંચી લેજો અને એમાંથી જે જે ભાગ આવે ને એનાથી તમારા છોકરાઓ અને તમારી પત્નીઓને મોજ કરાવજો અને જલસાથી પોતાનું જીવન જીવો. જાઓ, આજે તમને સજામાંથી મુક્ત કર્યા, તમે તમારા ઘરે જઈ શકો છો.
ત્યારે પાંચે ચોર મહારાજના પગમાં પડીને રડવા લાગ્યા અને પછી ભૂતિયાને બે હાથ જોડીને કહે છે કે હે ભૂતિયા, તારા કારણે અમને નવું જીવન મળ્યું છે, તો ભૂતિયા અમે તારો ઉપકાર ક્યારેય નહીં ભૂલીએ અને અમે પાંચ પાંચ મહિને મહારાજ તમને અને ભૂતિયાને મળવા આવતા રહીશું, કારણ કે તમે બંને અમારા માટે ભગવાન સમાન છો. તમે અમને જીવન જીવવા માટે ધન આપ્યું છે, તો ભૂતિયાએ અમને ચોરી ના કરવાના બોધ પાઠવ્યા છે, માટે હવે અમે રજા લઈએ છીએ. અને મહારાજ ખુશ થઈ અને ચોરોને વિદાય આપે છે. પછી મહારાજ ચાલતા ચાલતા પોતાની મહારાણીની પાસે પહોંચે છે. ત્યારે મહારાણી કહે છે કે મહારાજ, આજે તમારા ચહેરા ઉપર આમ બાર વાગેલા કેમ છે? ત્યારે મહારાજ કહે છે કે આ ભૂતિયો કોણ છે? ચોરોને પકડી લાવે છે, ચોરોને સુધારે છે, એમની પરીક્ષા લેવામાં આવે છે તો ચોર એકદમ સુધરી જાય છે અને ભૂતિયો હરેક કામ આટલા બધા કુશળતાથી કેવી રીતે કરી શકે છે અને આટલી નાની ઉંમરમાં તે આટલો બધો ચમત્કારી બાળક કેવી રીતે હોઈ શકે? મને લાગે છે કે આ કોઈ સાધારણ બાળક નથી અને આ રહસ્ય આપણો રાજકુમાર જાણે છે. ત્યારે મહારાણી કહેવા લાગ્યા કે મહારાજ, એ બધી વાતો છોડો, આપણા રાજ્યમાં આવો પરાક્રમી અને શૂરવીર બાળક છે તો એના ઉપર આવી શંકા ન કરવી જોઈએ, પરંતુ આપણે તો એને સહારો બનવો જોઈએ. મહારાજ, આ બધી વાતો છોડો. અને એટલામાં તો ત્યાં ભૂતિયો આવે છે અને પછી ત્યાં જે ઘટના બને છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું. અને તમે આપણી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ રાજા મેલડીને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.